ભચાઉ નગરપાલિકાની ચૂંટણીમાં ભીલ આદિજાતિ સમાજને સીટ ફાળવણી ન થતા ચૂંટણીનો કર્યો બહિષ્કાર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારે ભચાઉ નગરપાલિકાની ચૂંટણી પણ જાહેરાત થઈ છે, જેમાં ભચાઉ ભીલ આદિજાતિ સમાજની વસ્તી હોવા છતાં તેમની એક પણ સીટની ફાળવણી કરવામાં આવી નથી. ભારતના બંધારણના 74માં બંધારણીય સુધારણા પ્રમાણે બંધારણ અનુચ્છેદ 243 ડી ઘ પ્રમાણે વસ્તીની દ્રષ્ટિએ સીટ ફાળવણી કરવાની જોગવાઈ કરવામાં આવી છે, તેમ છતાં એક પણ સીટની ફાળવણી કરવામાં આવી નથી. વધુ વિગત જણાવતા ભચાઉના 213 મત ધરાવીએ છે, તેમ છતાં અમને અમારો બંધારણીય હક ન મળતા આવનાર નગરપાલિકાની સર્વે ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરીએ છીએ. આવનાર સમયમાં જરૂર પડશે તો બંધારણીય હકની લડાઈ માટે ધરણા પ્રદર્શન કે રેલીની જરૂરિયાત પડશે તો તે પણ કરશું. તેમજ અમે ગુજરાત ચૂંટણી આયોગના સચિવ શ્રી જીસી બ્રહ્મભટ્ટને લેખિતમાં જાણ પણ કરેલ છે. આજે ચૂંટણી બહિષ્કાર માટે અમારી ભચાઉ તાલુકાના ગામડાના આગેવાનો પણ સાથ સહકાર આપ્યો. વધુમાં જણાવ્યું હતું કે હકની લડાઈમાં ભચાઉ તાલુકાની ભીલ આદિજાતિ વસ્તી અંદાજિત 5000 છે, જેનો સહકાર લઈ આગળની વ્યૂહરચના બનાવી રેલી કે ધરણા પ્રદર્શન કરશું. હાલમાં અમે અમારા મતદાનનો બહિષ્કાર કરીએ છીએ તેવી વિગતો ભીલ સમાજના આગેવાનો દ્વારા જાણવા મળી હતી.
પહેલું તો મારું નામ દિનેશભાઈ ભીલ. આજે ભચાઉ મધ્યે અમે જે ભીલ સમાજના યુવાન છે, ભીલ સમાજના વડીલો છે, બધા મળ્યા છે. તો આજે જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ છે, તેમાં ભચાઉ નગરપાલિકાની પણ ચૂંટણી છે. તો એ ચૂંટણીની અંદર આજે અમારી આદિજાતિની વસ્તી હોવા છતાંય અમને એનાથી સીટથી બાકાત રાખવામાં આવે છે, અમારી સીટ ફાળવણી કરવામાં નથી આવી. તો અમે સરકાર સામે અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે આજે અમે ભીલ સમાજની મિટિંગ એટલા માટે રાખવામાં આવી છે કે અમને સીટ નથી ફાળવવામાં આવતી, તો અમે ચૂંટણીનો તમામ રીતે બહિષ્કાર કરશું. જૂનાવાડામાં જે પણ વસ્તી છે ભીલ સમાજની, ભચાઉ તાલુકામાં જે વસ્તી છે અને આજુબાજુના ભચાઉ તાલુકાના ગામડાઓમાંથી પણ વસ્તી આજે મળી છે. આ સીટ ભચાઉ તાલુકાના નગરપાલિકામાં જેમ એસસી સમાજને મળી રહી છે બંધારણીય હક પ્રમાણે, એમ એસટીને પણ મળે. આદિજાતિની વસ્તી છે, અહીંયા 213 જેટલા મતદાન ધરાવે છે. એ મતદાન હોવા છતાં અમારા આદિજાતિને અહીંયા સીટ મળી નથી, બરોબર. તો અમે જીસી બ્રહ્મભટ્ટ, જે આપણે હાલના સચિવ છે ચૂંટણી આયોગના, એમને પણ પત્ર લખીને જાણ કરેલી છે કે અમને જે તે વહેલી તકે આ બાબતે તમે ધ્યાન લ્યો અને ધ્યાનમાં દોરીને અમને સીટ મળે, ફાળવણી થાય આદિજાતિને, એવી અમારી રજૂઆત છે.
આગામી સમયમાં જો આ કાંઈ નિર્ણય નહીં આવે તો શું પગલાં?
આગામી સમયમાં જો નિર્ણય નહીં આવે તો હાલમાં જે મતદાન થવાનું છે તો મતદાનમાં સંપૂર્ણપણે બહિષ્કાર કરવામાં આવશે અને આગળના પગલાં લેતા કે ભચાઉ તાલુકાની અમારી અંદાજિત 5000ની આસપાસ વસ્તી છે, તો અમે ધરણા પ્રદર્શન કે રેલી કોઈ પણ બાબતે અમે તમામ પ્રકારની આગળની કાર્યવાહી કરવા તૈયાર છે ભીલ સમાજ.
ભચાઉ નગરપાલિકામાં અગાઉ પણ અમારી આદિજાતિની સીટો આવતી હતી અને હોદ્દા ઉપર ચૂંટાયેલા પણ છે અને આ છેલ્લા બે ટર્મથી આ સીટો કયા કારણસર નથી મળતી એ બાબતે અમે રજૂઆત પણ કરી છે અને જો રજૂઆત પ્રમાણે અમને કાર્યવાહી નહીં થાય, અમને સીટો નહીં મળે તો સંપૂર્ણપણે બહિષ્કાર કરવામાં આવશે અને આગળના પગલાં પણ લેવામાં આવશે.
કેટલી વસ્તી હશે અંદાજે?
અંદાજિત અમારી વસ્તી અહીંયા 400થી 500ની વસ્તી છે ભચાઉમાં અને 213 જેવા મતદાન છે અહીંયા ભચાઉ તાલુકામાં અને આજુબાજુના આસપાસના વિસ્તાર ગામડામાં પણ વસ્તી છે, જે સંપૂર્ણપણે આ ભચાઉ તાલુકાના જે પણ ભીલ સમાજના વ્યક્તિઓ છે એને સપોર્ટ આપશે અને ધરણા બાબત કે જે પણ હશે કાર્યક્રમ એ આગળની કાર્યવાહી કરવામાં આવશે.